આશાપુરા કંપનીની કામગીરીથી કર્મચારીઓ રોષે ભરાયા.
ઔદ્યોગિક દ્રષ્ટિએ જોવા જઈએ તો કચ્છ જિલ્લાનો સતત વિકાસ થઈ રહ્યો છે અને જુદી જુદી કંપની કચ્છ જિલ્લામાં કાર્યરત થઈ છે. ત્યારે વાત કરીએ ભુજોડી ગામ પાસે આવેલ આશાપુરા કંપનીની કે આ કંપનીમાં કામ કરતા વર્કર્સ તેમજ ઉમેદવારો દ્વારા તેઓની માંગ સંતોષવામાં ન આવતા આજ રોજ ચક્કાજામ કરાયો હતો અને સંપૂર્ણ રસ્તો બંધ કરી ધરણા કરવામાં આવ્યા હતા, જેમાં આશરે દોઢસોથી બસો જેટલા વર્કર્સ આ આંદોલનમાં જોડાયા હતા. તેઓ જણાવી રહ્યા છે કે છ વર્ષથી ભુજોડી ગામના યુવાનોને નોકરીએ રાખવામાં આવ્યા નથી અને નવી ભરતી પણ કરવામાં આવતી નથી. જ્યારે આ કંપની અહીં સ્થાપવામાં આવી ત્યારે કંપનીએ જણાવ્યું હતું કે અહીં ગામ લોકોને નોકરી આપવામાં આવશે અને તેઓને રોજગારી મળી રહે તે માટેના પ્રયત્ન કરવામાં આવશે, પરંતુ છ વર્ષ જેટલો સમય વીતી ગયો, હજી સુધી આ દિશામાં કોઈ કામગીરી કરવામાં આવી નથી અને જવાબદારોનો ગેરવર્તનોનો સામનો પણ અરજદારો અને વર્કર્સને કરવો પડી રહ્યો છે. ત્યારે તેમના દ્વારા આજ રોજ ધરણા પ્રદર્શન કરી અને તેઓની માંગ સંતોષવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું અને તેઓ જણાવી રહ્યા છે કે સત્વરે આ ગામના યુવાનોની માંગ સંતોષવામાં આવે તેવી લોક માંગ કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભોગ બનનાર લોકો, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ કિશન મંગરિયા છે. અમે આજરોજ ભુજોડી ગામમાં અમે વિરોધ પ્રદર્શન કર્યો છે આશાપુરા કંપની સામે.
આશાપુરા કંપની અમારા છક્કન વર્ષ ત્યાં અમારા ભુજોડી કંપનીમાં કોઈને ભરતી નથી કરતી. અમે એક બાજુ આશાપુરા કંપની એમ કહે ભરતી બંધ છે, બીજી બાજુ કોન્ટ્રાક્ટમાં ભરતી કરે છે. અમારા ભુજોડી ગામમાં સોખન જણા છે, એ બાજુ ગ્રેજ્યુએટ છે, આઈટીઆઈ કરેલ છે, બાર પાસ છે, એમાં કોઈ કંપની લેતી નથી. ને જ્યાં જઈએ કંપની બારે બોટ મારી બેઠી છે, એટલે ભરતી બંધ છે અને બહારના લોકોને બધાને ભરતી કરે છે. અમારા ભુજોડી ગામનો એક છોકરો ગયો હતો, એને ઇન્ટરવ્યુ દેવા ગયો ત્યારે એમને કીધું, ભાઈ ભુજોડી વાળાને કોઈને નહીં લઈએ, એટલા માટે અમે ચકાજામ કર્યો છે. ને કંપનીમાં અમે આઠ દી પહેલા અમે ગયા હતા, જાણ કરી હતી, સાહેબ અમારી આ માંગ છે. પછી કંપનીને રિસ્પોન્સ ના આપ્યો. કાલે અમે કંપનીમાં ગયા હતા, કાલે અમને કંપનીમાંથી બહાર કાઢવામાં આવ્યો. પછી અમે એટલા માટે વિરોધ કર્યો છે.
કેટલા યુવાનો જોડાયા વિરોધ?
યુવાનો સો સોખન જણા અમારા સમાજના છે, સોખન જણા રબારી સમાજના છે. અમે બધા અહીંયા જોડાયા છે. અહીંયા કંપનીના જેટલી ગાડીઓ છે, ચાર ખન બસ હતી, પાંચ ખન ગાડીઓ હતી, એ બાજુ અમે ચક્કાજામ કર્યા હતા.
મારું નામ લોંચા કિશન નરેશભાઈ છે. હું પોતે એક કંપની એમ્પ્લોય છું. છતાં પણ અમે આજ દસ દસ વર્ષથી વીસ વીસ જે કામ કરીએ છીએ એના ઉપર બહુ માનસિક ટોર્ચર હોય છે અને બહારના માણસો ભરતી કરે છે અને લોકલ રોજગાર ભરતી કરતા નથી અને ખોટા ખોટા કોન્ટ્રાક્ટ હલાવે છે અને એમાં લોકલ માણસોને ભરતી કરતા જ નથી. એંસી ટકાનો નિયમ છે ગાઈડલાઈન પ્રમાણે સરકારનો મુજબ કે લોકલને એંસી ટકા ભરતી મળવી જોઈએ, છતાં પણ અમને આ લોકલ કંપનીને આવું બધું રસ્તા બંધ કરવો પડે છે. પણ આ કંપનીને ખરેખર બહુ બેદરકારી કહેવાય. અમારા ગામમાં ઓછામાં ઓછા હમણાં એંસી ખંડ જણા નોકરી ચાલુ રીતે કરે છે અને અમારા લાગવા માટે ઓછામાં ઓછા દોઢસોથી બસો જણા છોકરા છે જે કેપેબલ છે, ડિગ્રીવાળા છે, છતાંય પણ કંપની અમને નથી લેતી. કારણ કે ઉપરથી એવું કહેવામાં આવે છે કે ભાઈ ઉપરથી ભરતી મનાય છે મનાય છે, પણ એવું કાંઈ નથી. બારે બોર્ડ ખોટા લગાડી બેઠા છે કે ભાઈ બારે ભરતી બંધ છે, છતાં પણ આજે એ લોકો બહારથી માણસો બોલાવીને ભરતી કરે છે, પણ લોકલને શું કામ ભરતી નથી? અમારી એક માંગ છે, જ્યાં સુધી અમારો સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી અમારી આ ધરણા ચાલુ રહેશે. સાહેબ, અમે છ મહિના પહેલા અમે ગયા હતા અને આ ત્રણ ચાર દિવસ પહેલા કન્ટિન્યુ ત્રણ દિવસથી જાય છીએ, છતાં પણ એ લોકો એમ કહે છે કે ભાઈ મેનેજમેન્ટ ઉપરથી છે, ઉપરથી, પણ ઉપરથી કાંઈ હોતો નથી.
શું જવાબ મળ્યા હતા?
એ લોકોના માણસો શું કામ તો ભરતી કરે છે? તો એના કારણે અગર એના કારણે ઓથોરિટી નથી તો અમને લેખિતમાં આપે કે અમારે અમને સંતુષ્ટિ થાય કે ભાઈ ઉપરથી ભરતી છે. આંદોલનમાં ઓછામાં બસો અઢીસો જણા હશે.